બે હજાર પચીસમાં બધાથી વધારે જો કોઈ કલર ચાલવાનો છે ઇન ફ્યુચર, એ છે આ રાણી પિંક કલર. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, રાણી પિંક કલર હમણાં ખૂબ જ સુપર હિટ છે અને સુપર હિટ ડિઝાઇન પણ તમે અહીંયા જોઈ શકો છો અજીત ઝોનમાં. હવે આવે છે બીજી છોકરીઓની ડિમાન્ડ કે ભાઈ, અમને રેડ મરૂન કલર નથી પહેરવો, અમને ડિફરન્ટ કલર પહેરવો છે. તો ડિફરન્ટ કલરની વેરાયટી પણ તમારી માટે છે. આપણા આજના જેટલા પણ કલેક્શન છે ને, બધા તમને વેલ્વેટ મટીરિયલની અંદર મળી જશે. હવે બધાથી મેઇન આવે છે જે પ્રોપર કલર હોય છે, રેડ કલર. આ તમે જોઈ શકો છો રેડ કલર, એની જે ડિઝાઇન છે એ પર્સનલી મને એટલી બધી ગમી ગઈ છે ને કે લાઈક બહુ જ સરસ છે. તમને હું ધ્યાનથી બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો ઓરિજિનલ જરકન ડાયમંડ છે અને એની આજુબાજુ તમે જોશો તો ઝીણા ઝીણા મોતીઓનું કામ કરવામાં આવ્યું છે. ખૂબ જ સરસ એન્ડ એટ્રેક્ટિવ તમને ડાર્ક મરૂન કલરનું આ કલેક્શન જોવા મળી રહ્યું છે, જેની અંદર તમને ઓરિજિનલ મિરર વર્ક જોવા મળી જશે. સાથે સાથે તમે જોઈ શકો છો અહીંયા તમને જરકન ડાયમંડનો પણ યુઝ જોવા મળી જશે. અને આ ચણિયાચોળીની ખાસિયત એ છે, શું તમને ચણિયાચોળી જોઈએ છે એ પણ લગ્ન પ્રસંગની સિઝનમાં વેચવા માટે? તો દર્શકો, આજનો વીડિયો છે સ્પેશિયલી તમારી માટે, કારણ કે વીડિયો તમે આખો નહીં જોશો ને તો તમને જ નુકસાન છે, કારણ કે મારું કામ છે તમારી પાસે એકદમ પરફેક્ટ કલેક્શન પહોંચાડવાનું. તો દર્શકો, ઘરે બેઠા બેઠા જો ઓનલાઈન તમને કલેક્શન જોવા મળતું હોય વીડિયો કોલના માધ્યમથી અને સાથે સાથે ટ્રાન્સપોર્ટની સુવિધા પણ મળતી હોય તો શું ખોટું છે? સુરતમાં બધાને ખબર છે કે ચણિયા ચોળી હોય કે પછી આપણે સાડીની વાત કરીએ, કુર્તીની વાત કરીએ, બધી જ વેરાયટી મળી જશે, પણ ક્યાં કઈ જગ્યાએ પરફેક્ટ વેરાયટી મળે છે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં એ કોઈને નથી ખબર. તો આજે હું તમને લઈને આવી ગઈ છું અજીત ઝોન. અજીત ઝોનનું નામ તો તમે સાંભળ્યું હશે, જે સુરતના બધાથી મોટા વુમન્સ વેરાયટીના મેન્યુફેક્ચરર છે. આમાંથી આજે હું બે કાઉન્ટર તમને બતાવીશ, કારણ કે જો લગ્ન પ્રસંગની સિઝન છે એમાં અમુક છોકરીઓ જે હોય છે સાઈડર હિસાબે કે જે બ્રાઇડલ હોય છે એના પોતાના ફંક્શન હોય ને તો એમાં એ લોકોને આ ટાઈપના ચણિયા ચોળી હમણાં પહેરવાનું બહુ ગમે છે. રેડીમેડનો ક્રેઝ એટલો બધો છે કે તમે આની અંદર સારામાં સારું માર્જિન લઈ શકો છો, કારણ કે તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ નથી. આ બધી વેરાયટી જે તમે જોઈ શકો છો હલ્દી ફંક્શન માટે, મહેંદી રસમ માટે એન્ડ બોલિવૂડ સ્ટાઇલના પરફેક્ટ કોન્સેપ્ટ તમને રેડીમેડ ચણિયા ચોળીના મળશે. આની અંદર તમને સાઇઝીસ એન્ડ કલર ઓપ્શન મળી જશે. અધરવાઇઝ તમને રેડીમેડ સાડીના સેગમેન્ટ જોતા હોય તો રેડીમેડ સાડીના સેગમેન્ટ પણ આપણા ત્યાં મળી જશે. બટ હવે જે કલેક્શન જોવાના છે એ આપણે બ્રાઇડલ ચણિયા ચોળીનું જોવાના છે. અહીંયા તમે જોઈ શકો છો બ્રાઇડલ ચણિયા ચોળીના નવા કલેક્શન આવી ગયા છે, જે અત્યાર સુધી અમે કલેક્શન કસ્ટમર સાથે પણ શેર નથી કર્યું. ડાયરેક્ટ આનો વીડિયો બનાવી રહ્યા છે સ્પેશિયલી તમારા માટે. તો આ તમે જોઈ શકો છો બહુ બધી અલગ અલગ ટાઈપની આપણે વેરાયટીઝ મૂકી છે ચણિયા ચોળીની. બ્રાઇડલ કલેક્શન છે, હંડ્રેડ પર્સન્ટથી પણ વધારે તમે માર્જિન લઈ શકો છો. અને દર્શકો, આપણી પાસે જે કલેક્શન છે ને આખા સુરતમાં ક્યાંય નહીં મળશે. અને એક વસ્તુ તમને જણાવી દઉં, આપણી પાસે જે સાઈડર ચણિયા ચોળી છે, અનસ્ટીચ ચણિયા ચોળી ત્રણસો પચાસ રૂપિયાથી શરૂ થઈ જશે. લેંગા ચોલી પણ તમે કહી શકો છો. બટ બ્રાઇડલ કલેક્શન જે હોય છે એ બે હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. કેટલામાં? બે હજારથી. પણ આજના જે પણ કલેક્શન બતાવીશ એમાંથી કોઈ પણ બે હજારનું નથી. તો તમને જો કલેક્શનની રેટ જાણવી હોય તો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો.
તો આજનું ફર્સ્ટ કલેક્શન છે હું તમારી સાથે શેર કરીશ, એ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એન્ડ એટ્રેક્ટિવ તમને ડાર્ક મરૂન કલરનું આ કલેક્શન જોવા મળી રહ્યું છે, જેની અંદર તમને ઓરિજિનલ મિરર વર્ક જોવા મળી જશે. સાથે સાથે તમે જોઈ શકો છો અહીંયા તમને જરકન ડાયમંડનો પણ યુઝ જોવા મળી જશે. અને આ ચણિયાચોળીની ખાસિયત એ છે, નીચેની સાઈડમાં દામન પેટર્નમાં તમે જોઈ શકો છો આપણે વેલ્વેટ મટીરિયલ તો યુઝ કર્યું છે, પણ સાથે સાથે ત્રણ અલગ અલગ પ્રકારના કલર પણ યુઝ કર્યા છે. ફ્લેર તમે જોઈ લીધો હશે, બહુ જ સરસ છે. બે દુપટ્ટા સાથે તમને આ કમ્પ્લીટ ચણિયા ચોળી મળશે, જે તમને એકદમ હેવી બેક પેકિંગમાં મળશે. બેક પેકિંગ તમે જોઈ શકો છો, આ પ્રમાણેનું હેવી બેક પેકિંગ મળી જશે. હવે આવે છે બીજી છોકરીઓની ડિમાન્ડ કે ભાઈ અમને રેડ મરૂન કલર નથી પહેરવો, અમને ડિફરન્ટ કલર પહેરવો છે. તો ડિફરન્ટ કલરની વેરાયટી પણ તમારી માટે છે. આપણા આજના જેટલા પણ કલેક્શન છે ને બધા તમને વેલ્વેટ મટીરિયલની અંદર મળી જશે. વેલ્વેટમાં તમે જોઈ શકો છો જરી વર્ક અને જરકન ડાયમંડ અને એમ્બ્રોઇડરીથી ભરેલો છે આ લહેંગો, જેની અંદર તમને કલર ઓપ્શન્સ મળી જશે. નેક્સ્ટ આર્ટિકલ છે, હમણાં તમને ખબર બે હજાર પચીસમાં બધાથી વધારે જો કોઈ કલર ચાલવાનો છે ઇન ફ્યુચર એ છે આ રાણી પિંક કલર. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર રાણી પિંક કલર હમણાં ખૂબ જ સુપર હિટ છે અને સુપર હિટ ડિઝાઇન પણ તમે અહીંયા જોઈ શકો છો. અજીત ઝોનમાં કલેક્શનનો સ્ક્રીનશોટ પાડી લેજો, જેથી તમને આની રેન્જ ખબર પડી શકે, કેટલા પીસનો સેટ છે એ પણ તમને ખબર પડી શકે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ છે, વાઇન કલર કહી દો, ડાર્ક પર્પલ કલર કહી દો, એ તમારી ઉપર ડિપેન્ડ છે. બાકી આ જોઈ લો, ઝરી વર્કમાં તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે, જેની સાથે તમને દુપટ્ટા મળી જશે અને આનો ફૂલ ફ્લેર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ફૂલ ફ્લેર છે, પરફેક્ટ સ્ટિચિંગ સાથેનું આ આર્ટિકલ છે. દર્શકો હજુ પણ કહી દઉં છું, આખા સુરતમાં તમને ક્યાંય નહીં મળશે. હવે બધાથી મેઇન આવે છે જે પ્રોપર કલર હોય છે રેડ કલર. આ તમે જોઈ શકો છો રેડ કલર, એની જે ડિઝાઇન છે એ પર્સનલી મને એટલી બધી ગમી ગઈ છે ને કે લાઈક બહુ જ સરસ છે. તમને હું ધ્યાનથી બતાવી દઉં, અહીંયા તમે જોઈ શકો છો ઓરિજિનલ જરકન ડાયમંડ છે અને એની આજુબાજુ તમે જોશો તો ઝીણા ઝીણા મોતીઓનું કામ કરવામાં આવ્યું છે. અને આની રાઉન્ડ સાઈડ તમે જોશો તો તમને ફિગર પેટર્ન મળી જશે, જે બ્રાઇડલ માટે સ્પેશિયલ જે ફિગર પેટર્ન હોય છે એ મહેંદીમાં પડાવે છે, એ જ ફિગર પેટર્ન તમને અહીંયા ચણિયા ચોળીમાં પણ મળશે. નીચે દામન પેટર્નની વાત કરીશું તો તમે અહીંયા જોઈ શકો, અહીંયા પણ તમને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના કલર ઓપ્શન જોવા મળી જાય છે. એના સિવાય આપણે વાત કરીશું કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં, તો આ ટાઈપના ચણિયા ચોળી મળશે વિથ પોટલી બેગ કહીએ છીએ આપણે તો ગુજરાતીમાં ને. એન્ડ આ જ બેગ આપણે માર્કેટમાં લેવા જઈએ તો બે હજાર પચીસોનું તો ખાલી બેગ મળે છે, શોરૂમની અંદરની વાત કરું છું. તો આ તો આખા ચણિયા ચોળી રેડી જ છે, જે તમને અજીત ઝોન આપે. આજનું સ્પેશિયલ કલેક્શન તમને કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. આશા કરું છું વિડીયો પસંદ આવ્યો છે. Like, comment, share and subscribe. જય શ્રી કૃષ્ણ.